સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ગાજરનો હલવો. તો ચાલો બનાવીએ. મેં અહીંયા આગળ બે કિલો જેટલા ગાજર લીધા છે ને હવે બનાવીએ આપણે ગાજરનો હલવો. તો ચાલો બનાવીએ. તો હવે આપણે ગાજરને સરસ રીતે ધોઈને સાફ કરી દીધા છે અને છોલી નાખ્યા છે. તો જુઓ તમે, આ કેવી સરસ રીતે આપણે ધોઈ નાખ્યા છે. તો હવે આપણે આનો છીણ પાડી લેવાનો છે. મેં અહીં આગળ આ છીણી યુઝ કરી છે, જેથી ગાજરનો છીણ થોડો મોટો થાય. તો હવે આપણે ગાજરને છીણી નાખવાના છે. તો આપણો છીણ જુઓ, તમે જોઈ શકો છો કે કેટલો સરસ અને મોટો મોટો છીણાઈ ગયો છે. તો તો આવી રીતે આપણે બધા ગાજરને છીણી નાખવાના છે. તો ચાલો છીણી નાખીએ ગાજરને. હવે તમે જોઈ શકો છો કે આપણો છીણ બધો સારી રીતે છીણાઈ ગયો છે અને જુઓ કેટલો મોટો થઈ ગયો. જુઓ, મોટો મોટો છીણ થઈ ગયો છે ને. તો ચાલો હવે આપણે હલવો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે આ કઢાઈમાં જે આપણે છીણ કર્યો છે તે નાખી દઈશું.
હવે આપણે કઢાઈને ગેસ પર મૂકી ને ગેસ ચાલુ કરી દેવાનો છે ને એકદમ ધીમા તાપે થવા દેવાનું છે. તેમાં આપણે એક લીટર જેટલું દૂધ નાખી દઈશું. મેં અહીંયા આગળ એક લીટર જેટલું દૂધ લીધું છે, તે આપણે આમાં નાખી દઈશું. તમે આ રીતે ગાજરનો હલવો બનાવશો તો એકદમ જેવો પેલો બહાર બને છે ને એવો એકદમ સરસ રીતે થઈ જાય છે. અને જો તમે કૂકરમાં બનાવો તો જે આમાં સ્વાદ આવે છે એ કૂકરમાં નહીં આવે. થઈ જશે તો વહેલો, પણ એમાં શું છે, સ્વાદ નથી આવતો. ને જે આ મેં આ રીતે કરું છું એમાં તમને એકદમ મસ્ત ટેસ્ટ આવશે. તો તમે આ રીતે એક વખત તમે બનાવીને જોજો કે આમાં કલાક દોઢ કલાક જેટલો તો ટાઈમ લાગે છે, પણ એકદમ સરસ રીતે ગાજરનો હલવો તૈયાર થઈ જશે આપણો. તો હવે આપણે ગાજરના હલવાને થોડો થવા દઈશું અને ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની છે, કેમ કે ગાજર સરસ રીતે ચડી જાય અને આપણું દૂધ પણ ગાજરમાં ભળી જાય તેવી રીતે આપણે આ ગાજરનો હલવો બનાવવાનો છે. અને એમાં આપણે બસો ગ્રામ જેટલો મોરો માવો પણ નાખી દઈશું, એટલે સરસ બહાર જે મળે છે ને એવો સરસ આપણો ગાજરનો હલવો તૈયાર થઈ જશે.
વચ્ચે વચ્ચે આપણે આ રીતે હલાવતા જવાનું છે. હવે આપણે આમાં ચારસો ગ્રામ જેટલી ખાંડ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે ગાજરમાં દૂધ નાખ્યું હતું તે એકદમ સુકાઈ ગયું છે. તો હવે આપણે તેમાં નાખીશું સૂકી સફેદ દ્રાક્ષ.
અને તેના પછી આપણે નાખીશું એલચીનો પાવડર ને બરાબર મિક્સ કરી દઈશું. ને હવે આપણે નાખીશું માવો મોરો, અઢીસો ગ્રામ જેટલો નાખવાનો છે, એ આપણે નાખી દઈશું.
હવે આપણે તેમાં નાખીશું બે ચમચી જેટલું ઘી. તો તમે જોઈ શકો છો કે આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે અને કેટલો છૂટો થયો છે. જુઓ, કેટલી સારી રીતે એકદમ છૂટો થઈ ગયો છે આપણો ગાજરનો હલવો. આપણો ગાજરનો હલવો થઈ ગયો છે તૈયાર. તો તમે વેનીલા આઈસ્ક્રીમની જોડે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. ગાજરના હલવામાં થોડો વેનીલા આઈસ્ક્રીમ ઉમેરીને ખાઈશું. જો તમને આ ગાજરના હલવાની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આ એક વખત જરૂરથી તમે બનાવજો, ચોક્કસ તમને ગમશે જ. અને વેનીલા આઈસ્ક્રીમ સાથે તો બહુ જ સરસ લાગશે.